નસવાડી તાલુકાના છેવાડાના અને નર્મદા કિનારે આવેલા અંતરાસ ગામના એક કોતરમાં સંતાડી રાખેલો રૂપિયા એકત્રીસ હજાર બસોનો બિયરનો જથ્થો નસવાડી પોલીસે ઝડપી પાડ્યો. છોટાઉદેપુર સરહદી જિલ્લો છે, જેને લઈ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્યમાંથી વિદેશી દારૂ અવારનવાર ઘુસાડવાના પ્રયત્નો કરવામાં આવ્યા છે. છોટાઉદેપુર જિલ્લા પોલીસે ઝડપી પાડ્યો છે. આવો જ એક કિસ્સો નસવાડીના નર્મદા કિનારે આવેલા અંતરાસા ગામેથી સામે આવ્યો છે. નર્મદા કિનારે આવેલા અંતરાસા ગામમાં રહેતા લાલાભાઈ બોખરિયાભાઈ ભીલ પોતાના છાપરાની બાજુમાં આવેલા કોતરમાં ગેરકાયદેસર રીતે ઇંગ્લિશ દારૂ ઉતારી સંતાડી રાખ્યો હોવાની બાતમી મળતા નસવાડી પોલીસ મથકના પીએસઆઈ ડીએચ વાઘેલા તથા તેમના સ્ટાફે બાતમી મુજબની જગ્યાએ દરોડો પાડી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના ટીયર બિન નંગ બસો ચાલીસ, કિંમત રૂપિયા એકત્રીસ હજાર બસો મળી આવ્યું છે. નસવાડી પોલીસે ઇંગ્લિશ દારૂ જપ્ત કરી લાલાભાઈ બોરખિયાભાઈ સામે ગુન્હો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુર સરહદી જિલ્લો છે, જેને લઈ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્યમાંથી વિદેશી દારૂ અવારનવાર ઘુસાડવાના પ્રયત્નો કરવામાં આવ્યા છે. છોટાઉદેપુર જિલ્લા પોલીસે ઝડપી પાડ્યો છે. આવો જ એક કિસ્સો નસવાડીના નર્મદા કિનારે આવેલા અંતરાસા ગામેથી સામે આવ્યો છે. નર્મદા કિનારે આવેલા અંતરાસા ગામમાં રહેતા લાલાભાઈ બોખરિયાભાઈ ભીલ પોતાના છાપરાની બાજુમાં આવેલા કોતરમાં ગેરકાયદેસર રીતે ઇંગ્લિશ દારૂ ઉતારી સંતાડી રાખ્યો હોવાની બાતમી મળતા નસવાડી પોલીસ મથકના પીએસઆઈ ડીએચ વાઘેલા તથા તેમના સ્ટાફે બાતમી મુજબની જગ્યાએ દરોડો પાડી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના ટીયર બિન નંગ બસો ચાલીસ, કિંમત રૂપિયા એકત્રીસ હજાર બસો મળી આવ્યું છે. નસવાડી પોલીસે ઇંગ્લિશ દારૂ જપ્ત કરી લાલાભાઈ બોરખિયાભાઈ સામે ગુન્હો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અલ્ફેઝ પઠાણનો report, S nine news, Chhotaudepur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.